બધા મિત્રોને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું, જોરદાર જલસા કરો ને. જયંતિલાલ વાગ્યા છે 9:15, એટલે કે 9:20 અને જસ્ટ હજી આપણી સવાર પડી છે. કારણ કે ગઈકાલ રાતે 12, 12:30 સુધી આપણે જે હવે પછીના આવનાર પ્રસંગ છે એમનું થોડી ઘણી તૈયારીઓ માટેનું સર્ચ ઓપરેશન ચલાવતા હતા આજુબાજુવાળા બધા મળીને હારે, પણ કંઈ જોઈએ એવો મેળ નથી પડ્યો. પછી સૂઈ ગયા બધે કંટાળીને 12:30 ને, એટલે સવારે વહેલી નીંદર ના ઉડી અને 9 કે 8:45ની આજુબાજુ મારી નીંદર ઉડી. તો હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અહીંયા અમારા મમ્મી સાફ સફાઈમાં વર્ગી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બાકી ચા મુકાઈ ગયો છે અહીંયા. આજે નાસ્તામાં લાગે છે મને કે ગાંઠિયા હશે, કારણ કે રોટલી કે ભાખરી કે એવું કંઈ બનતું નથી, કે રોટલીના બટકા પણ નથી વઘારેલા, એટલે ગાંઠિયા 99% પેલા ચંપાકલી ગાંઠિયા ફૂલ અજમા અને હિંગવાળા. તો આવો કંઈક નાસ્તો છે. પણ ચલો પહેલાં મેં કીધું તમારા લોકો સાથે મુલાકાત કરી લઈએ. આજે ઓલરેડી મોડું થઈ ગયું છે, તો પહેલાં તમારા લોકો સાથે મુલાકાત કરી લઈએ અને પછી આપણે આપણું આગળનું કામ બીજું આગળ ધપાવીએ, કારણ કે આજે ગામમાં પણ જવાનું છે, થોડી ઘણી શોપિંગ પણ કરવાની છે અને એવું ઘણું બધું નાનું મોટું કામ છે જે આજે મારે એકલાય કરવું જોશે, કારણ કે આપણે પારસ સાહેબ તો છે નહીં. પારસ સાહેબ ગયા છે સસરાના ગામમાં, એટલે કે એમના ઘરે ગયા છે ને આજે જ લગભગ સાંજ થશે તો આવતા રહેશે, એટલે પછી જોડીદાર જામી જાય પાછા ભેગા. એટલે આવતીકાલે કંઈ વાંધો નહીં આવે, પણ આજના દિવસમાં મારે એકલા એકલા લડવું જોશે બધું. ને વાહ અમારે વાલી, સોરી, તમારામાંથી જ 2-3 જણા એવું કહે છે કે એમને મમ્મીની સામે વાલી નાખ્યો કે મમ્મી શરમાઈ જાય છે.
એવું કઈ નથી. આપણે એવું કઈ નથી. આપણે એવું પેલા જરા તો ક્યાં બી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા, મજામાં ને? તો વાંધો મોજે મોજ ને રોજે રોજ ઘટે તો બસ જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે.
ભાઈ ભાઈ જમાવટ છે.
અને હવે તો આ ડાયલોગ આપણે ખુલીને બોલી શકશું. કેમ?
હા,
આવી જાવ, બસ ચા બને છે, ચા બની જાય એટલે ચા પાણી નાસ્તો કરી લઈએ, પછી તૈયારી કરવાની છે એનું પણ કરવાનું છે અને સાહેબજીને મોકલવાના છે ગામમાં. અત્યારે તો જો કે બધું ઓનલાઈન ગોતવાનું જ છે, કેમ કે હવે ધીમે ધીમે પ્રિપેરેશન ચાલુ કરી દેશું ને એટલા માટે.
છે અત્યારે 10:15 અને બસ હવે આપણે જઈએ છીએ ગામમાં. કીધું હતું એ પ્રમાણે નાની મોટી ખરીદી કરવાની છે, ખરીદી કરવાની અને સાથે સાથે હોલસેલની દુકાન પણ એક સર્ચ કરવાની છે. જો મળી જાય તો બેટર છે, નહીંતર પછી આપણે જે ઓનલાઈન મગાવ્યું છે એમાંથી કંઈક કરશું બધું આડાહવડું. પણ અત્યારે તો કીધું પહેલાં આપણે જે ખરીદી કરવા જવાનું છે ખરીદી પતાવી લઈએ અને પછી એ સર્ચ ઓપરેશન હાથ ધરીએ. આજુબાજુમાં ત્યાં કોકને પૂછશું ભાઈ આવી રીતના છે કોઈ શોપ કે નહીં.
હશે અને આપણું કામ થઈ જશે તો આગળ તમને વિડીયોમાં જોવા મળી જ જશે, નહીંતર પછી ઓનલાઈન આપણે જે કંઈ પણ વસ્તુ મગાવી છે આવ્યા પછી તમને લોકોને ખબર પડશે કે આપણે શું મગાવેલું છે. કારણ કે અત્યારે હવે અમે લોકો છે ને હવે સસ્પેન્સ જ રાખીશું બધું અને ધીમે ધીમે સસ્પેન્સ તમારી સમક્ષ ખુલ્લું કરતા જશું અમે. તો ચલો હવે પહેલાં ફટાફટ આપણે જતા આવીએ ગામમાં, જે કામ કરવાનું છે કામ પતાવતા આવીએ અને ફટાફટ તડકો થાય એની પહેલાં ઘરે આવતા ગામમાં.
ગયા હતા જેને આવે આવે પછી મજા આવશે.
ને વાગ્યા છે અત્યારે 12:15 ને માથે 5, 12:15 5, 10 વાગ્યાના ગયા હતા, 12:15 આવ્યા છીએ. 2 2.25 કલાક જેવો ટાઈમ આપણે વિતાવ્યો ગામમાં. અને બસ જે કાંઈ નાની મોટી ખરીદી કરવાની હતી એ ખરીદી કરી આવ્યો છું.
હા, ટાઈમ મળી ગયો
ને મારા બાપુલિયા તડકો, હા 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 હા, એની વાત જવા દો તમને. અને કદાચ અહીંયા મારા બેકગ્રાઉન્ડમાં તમને બોક્સ દેખાતું જ હશે, એ આપણે ખરીદી કરીને જ આવ્યા છીએ. પણ હવે એ શું છે ને શું નથી એ તો તમારા લોકોએ આઈડિયા લગાવવાનો છે. હું અત્યારે તો નહીં જ કહું તમને, કારણ કે એ આપણું હવે આગળ આગળ જેમ જેમ વિડીયો બધા નવા આવતા જશે એમાં તમને રૂબરૂ જોવા મળી જ જશે કે એ વસ્તુ શું છે. પણ તડકો મારા બાપલિયાની વાત જવા દ્યો, હાવ ધોમ તડકો હતો. આમ શરીરમાં આમ પરસેવો ને આમ એવા ઝટકા પડતો હતો કે એની વાત ના પૂછો તમે. ને અહીંયા અમારે આ પાછી મોબાઈલમાં બિઝી થઈ ગઈ છે હવે.
ના, વિડીયો અપલોડ થઈ ગયો, 1:10 થઈ ગઈ.
ઓકે, તો વિડીયો તો જતો જ રહ્યો છે ને આ લોકો ઓલરેડી વિડીયો જોતા જ હશે અને કમેન્ટ્સ પણ કરવા માંડ્યા હશે અને લાઈક પણ કરવા માંડ્યા હશે.
હા, યસ, 9 મિનિટમાં 433 વ્યૂ છે.
તો 1 વાગી ગયો છે, હું તો 12:15 કહું છું.
નહીં, 1:10 વાગી ગઈ છે અને 441 નંબર પર વિડીયો છે.
ઓકે ઓકે, હાલો તો હવે ખાવા પીવાની શું વાર છે?
હાલો, તૈયાર જ છે. આ તો તમે ગયા તો એટલે પછી થાય.
રાહ જોતા.
એવું છે, રાહ જોતા હતા. હાલો કાંઈ વાંધો નહીં, ખાઈ પી લઈએ અને પછી આપણે જે આ લઈ આવ્યા છે એમનો થોડોક નાનો એવો ડેમો કરી લઈએ, કઈ રીતના થશે ને શું છે ને એ બધું તમારા લોકો સાથે અમે શેર નહીં કરીએ એ વસ્તુ. તો અત્યારે એમના માટે સોરી, પાછી આગળ વિડીયોમાં તમને જોવા મળી જ જશે. જો તમે ઓળખી ગયા હોય તો નીચે કમેન્ટ કરી દેજો. વાગ્યા છે બપોરના અત્યારે 3:30 અને બસ ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે આપણો. તો કીધું ચલો ચા પાણી પી નાખીએ અને પછી પાછું થોડું ઘણું જે કામ બાકી રહી ગયું હતું એ ગામમાં કામ કરવા જવું પડશે, કારણ કે ખાસ કરીને એમને જે મેડિસિન મગાવી હતી એ જ ભૂલાઈ ગઈ, કારણ કે તડકો એટલો બધો લાગ્યો ને મને. હું આ ગયો હતો ગામમાં સવારે ત્યારે આમ પરસેવાની ધારું થતી હતી, નીતરતો હતો, એટલે પછી કંઈ બીજું મગજ જ ન એલું. કીધું હાલો હવે ઝડપથી ઘરે ભાગી જઈએ ને ખાઈ પી લઈને ઘડીક વાર આરામ કરી લઈએ. ઘરે પહોંચ્યો પછી મને યાદ આવ્યું કે આ દવા લેવાનું ને એ બધું તો ભૂલાઈ ગયું છે. તો કંઈ વાંધો નહીં, ચા પાણી પીને થોડોક ટાઢો પોર થાય એટલે જઈએ પાછા અને એ કામ પણ પતાવતા આવીએ. અને બાકી ચા મુકાઈ ગઈ છે અહીંયા ગરમા ગરમ, તો પીવી હોય તો તમે લોકો આવી શકો છો બિંદાસ. અને આ વિડીયો હમણાં આપણે છેલ્લા 2-3 દિવસ ત્યાં જાય છે તો ઘણા બધા લોકોની કમેન્ટ્સ મસ્ત મસ્ત એવી કમેન્ટ્સ આવે છે, વોટ્સઅપ પર મેસેજ પણ એટલા આવે છે, તો thank you so much. બસ આવો જ સપોર્ટ તમે લોકો બનાવી રાખો અમારી સાથે. એટલે બસ આપણું 70,000 71,000નું જે ફેમિલી છે જોરદાર જમાવટવાળું છે, કાંઈ ન ઘટે. બાકી મોજે મોજ ને રોજે રોજ વાલા, ઘટે તો જિંદગી ઘટે, બીજું કાંઈ ના ઘટે. હવે ચા પાણી ને બધું થઈ ગયું છે આપણું કમ્પ્લીટ. સવારના આપણે તમને લોકોએ અગાઉ વિડીયોમાં જોયું, એટલે કે આગળ જો સ્કીપ ન કર્યું હોય તો ખ્યાલ હશે કે ખરીદીમાં ને એમાં બધે પડ્યા હતા આપણે. તો બસ બપોરે ખાઈ પી સૂઈ ગયા હતા, સૂઈને ચા પાણી પીધું ને એવું બધું કર્યું ને હવે પાછા તમારી સમક્ષ ઉપસ્થિત થઈ ગયા છીએ. ગઈકાલે તો આપણે એક ક્વેશ્ચનનો જવાબ આપ્યો હતો કે આઈવીએફ છે કે નેચરલ છે પ્રેગ્નન્સી, તો ઘણા બધા લોકોનું કન્ફ્યુઝન હતું એ દૂર થઈ ગયું હશે. તો એવી જ રીતના આજે હવે સેકન્ડ કન્ફ્યુઝન તમારા લોકોનું દૂર કરવાનું છે કે પ્રજ્ઞાબેન તમારે કેટલામો મંથ ચાલે છે, અને સેકન્ડ ક્વેશ્ચન છે આજે એ કે તમારામાં સીમંતની વિધિ હોય છે કે નહીં. તો હવે આગળ પ્રજ્ઞા કે વાલી?
જે કયો એ તમારે જી કહેવા માંગો એ હું કહું,
ના, વાલી વાલી કહીએ છીએ તો બે ત્રણ કમેન્ટ એવી આવે.
એ બીજાનું નથી જોવાનું, આપણે આપણું જ જોવાનું.
ના ભાઈ, એવું બીજાનું નહીં, એટલે એવું કે પણ ના, અમારે એવું નથી કે મમ્મીને શરમ પેલું શરમાઈ જાય છે કે એવું, કારણ કે અમે ગામડે જ્યારે હતા ત્યારે પણ હું એને વાલી કહીને જ બોલાવતો ને, એટલે એમાં કંઈ એવું છે નહીં અમારે. આમ કહીએ તો ફ્રી માઇન્ડેડ, ઓપન માઇન્ડેડ કહીએ તો પણ ચાલે. તો હવે બસ ક્વેશ્ચનનો જવાબ તમને લોકોને પ્રજ્ઞા આપશે.
આપી જ દઈએ ફાઇનલી. તો પ્રેગ્નન્સીનો 7મો મહિનો અત્યારે રનિંગ છે, મીન્સ કે 7 મંથ છે પ્રેગ્નન્સીનો. કેમ રનિંગ છે.
7th month running છે અત્યારનો. એટલે હવે બસ શોર્ટ ટાઈમ, એટલે કે આપણા માટે આમ જોઈએ તો આ વિડીયો આવશે ત્યાર પછીનો થોડોક ટાઈમ આપણા માટે હવે બાકી રહેશે. પછી તો 1 2 માંથી 3, 2 વત્તા 1 બરાબર 3, બરાબર ને?
વિડીયો આવશે પછી હજી ઘણો ટાઈમ રહેશે, હાવ શોર્ટ નથી, પણ જેટલો કાઢ્યો છે એટલો ટાઈમ ટૂંકમાં હજી નથી કાઢવાનો, એ કરતાં ઓછો છે.
એટલે હાવ શોર્ટ નથી. હમ હમ
અને એક કોમેન્ટ બી હતી એક દિવસ વિડીયોમાં કે ધવલભાઈ બહુ ખુશ ન થાવ, તો હા એ વાત બી સાચી છે કે બહુ ખુશ ન થવું જોઈએ, પણ શું કરીએ, લાંબા ટાઈમ પછી ખુશી મળી છે તો ક્યારેક કંટ્રોલ નથી થતો.
હા, પણ ના, અમને લોકોને એટલો વિશ્વાસ છે કે ના, હવે આપ્યું છે ને તો સામા હાથેથી ચાલીને આપ્યું છે ભગવાને, તો હવે ઠેઠ સુધી અમને પહોંચાડી દેશે.
છેક સુધી પહોંચાડશે જ ભગવાન. અને એનો હાથ ચાલે તો બીજું કોણ હાથ ચાલે? ભગવાનથી મોટું તો કોઈ નથી.
કારણ કે ગઈકાલે જેમ કીધું એમ કે જેનું કોઈ ના હોય એનું ઈશ્વર હોય, બરોબર ને?
ચોક્કસથી અમે બે હતા તો અમારી બેની જિંદગીમાં એક નવું ફૂલ આવ્યું અને એ અમારું હવે જીવ બનશે, જી કયો એ બધું એ જ. કેમ સબજી?
હવ.
અને બીજો પ્રશ્ન કે તમારામાં શ્રીમંતની વિધિ હોય કે ન હોય? શ્રીમત, શ્રીમત, શ્રીમત,
શ્રીમંત ના હોય, શ્રીમંત, શ્રીમત ના હોય, શ્રીમંત.
શ્રી હા, એ સીમંત લો ને.
તો કઈ નહીં, ચલો હવે આમાં જેટલા લોકો છે ને શ્રીમંત હોય કે શ્રીમંત હોય એ પણ તમારે કમેન્ટ કરીને જણાવી દેજો નીચે કે સાચો શબ્દ શું હોય છે આમનો, બરોબર ને?
એકદમ બરોબર.
તો સીમંતની વિધિ હોય છે કે નહીં? તો કે હા, સીમંતની વિધિ હોય છે.
એ હોય છે. અને આજે સવારે સાબજી જે ખરીદી કરવાનું એ બધું બતાવ્યું, બસ એનો જ ભાગ હતો ખરીદી કરવાનો ને એનો જ. તો બસ ધીમે ધીમે તૈયારીઓ ચાલુ કરી છે,
અને જેમ જેમ એ દિવસ નજીક આવતો જશે એમ એમ તમને એમના પ્રિપેરેશનના બધા વિડીયો મળતા રહેશે.
એમ એમ થતી જશે, એમ બધું તમને મળતું જશે.
જેમ તમને પંચમાસીનો વિડીયો મળ્યો એ જ રીતના આપણે સીમંત વિધિનો પણ વિડીયો મળશે જોવા.
યસ,
અને આમ જોઈએ તો અત્યારથી પ્લાનિંગ તો કંઈક મસ્ત મજાનું છે. એમની જ તૈયારીઓ આપણે આજે સવારે કરી હતી વિડીયોમાં, કારણ કે ખરીદીની ને એ બધું તો
બસ હવે ભગવાનજી આમનામ બધું પાર પાડી દે એવી.
પાર પાડી દઈએ.
અને બાકી બધા તમે બધા છો અને તમારી બધાની દુઆ છે અને ભગવાનના આશીર્વાદ છે, પછી શું જોઈએ બીજું? કેમ
બસ બસ આવો ને આવો તમે જે લોકો, એટલે આમ જોઈએ તો ઘણા બધા લોકોની કમેન્ટ્સ આવે છે, મેસેજમાં પણ પેલું વોટ્સઅપમાં પણ મેસેજ મોકલે છે કે અમે તમારા લોકો માટે માનતા કરેલી છે, તો જ્યારે પણ તમારે ત્યાં બેબીનો જન્મ થાય કે બાબાનો જન્મ થાય ત્યારે તમે આ જગ્યાએ જઈ આવજો અને દર્શન કરતા આવજો, તો ચોક્કસથી અમે ત્યાં એ જગ્યાએ તમારી માનતા અમે પૂરી કરવા જઈશું. અને હજુ પણ હું તમને કહું છું કે જો કોઈ હજી સુધી અમને જણાવ્યું ના હોય તો તમે વિડીયો
એમાં એવું છે કે ઘણા બધા લોકોનું કહેવું એવું છે, એકાદી બે મેસેજ બી હતા કે માનતા કરી હોય તો એ અત્યારથી ન કહેવાય, જ્યારે નાનું બાવ આવી જાય એ પછી કહેવાનું. એવી રીતે બી ઘણા માનવાવાળા હોય છે કે હું અત્યારે નહીં કહું એ પછી કહીશ, તો એવી રીતે બી છે. તો કાંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ રહેજો વિડીયોમાં એટલે તમને ખબર પડી જશે. અને જ્યારે બાવ આવી જાય એ પછી તમે જાણ કરજો, જો અમારે કરવાની હશે તો અમે કરી દઈશું. કેમ સમજી?
હા, પાકું.
ચલો હવે મળીએ પાછા સાંજના ટાઈમે, કેમ કે આજ તો લગભગ બાજુવાળા આવી જવાના છે એવા સમાચાર છે.
સાંજના સમયે
હવે જોઈએ હમણાં પૂછીએ
ઉડતા ઉડતા સમાચાર આવ્યા છે બગસરાથી અમને, અને કે આવી જવાના છે.
કે એ આવી જવાના.
તો હવે જોઈએ છીએ કેટલાક વાગે આવે છે ને શું છે ને શું નથી ને બધું આવશે તો તમારા લોકો સાથે મુલાકાત કરાવીશું, કારણ કે ઘણા બધા લોકો કહે છે કે હવે તમારા બાજુવાળા કેમ નથી આવતા વિડીયોમાં, તો બસ આ રીઝનથી જ નહોતા આવતા, એ હમણાં ગયા હતા વેકેશન છે.
યસ,
તો
વેકેશન છે તો બધા પોતપોતાના મામાની ઘરે ગયા હોય અને પછી હમણાં ડ્યુટી એમની ચાલુ થઈ જશે અથાણાની ને એવી બધી, એટલે પછી ટાઈમ ન મળે.
અથાણાના વિડીયો પણ તમને મળશે કે કઈ રીતના અથાણા બનાવીએ છીએ.
યસ, એમની પણ રેસીપી તમારે જોતી હતી અથાણાની. ઘણા બધા હતા ઇન્સ્ટામાં બી ડીએમ હતા કે અથાણું બનાવો તો સ્પેશિયલી એમની રેસીપી શેર કરજો. તો ચોક્કસથી હવે બધી રેસીપી આવી ગયા છે બનાવવાવાળા, એટલે બધી રેસીપી પણ આવશે.
ફાઇનલી ખાઈ પીને નવરા થઈ ગયા છે ને અહીંયા અમારે હવે આવી ગયા છે ભૂરાભાઈ. ભૂરાભાઈને આથણું કરવાનું બહુ ફાવે છે. જો તમારે કોઈને બનાવવું હોય તો કહેજો, આવશે અમારે.
સાન બોલા ગયો ને.
હું જાણું મનાર્યો. જો પણ જો પણ કીધું એટલે જો કેવા બેહી ગયા કેરી લઈને.
હા, કેરી એટલે ઘરનું કરું છું હું, અમારું કે કોઈનું કરવા નથી જતા, બોલતા નહીં કઈ નહીં.
કાં કા
હા, સાન મુનાનું કઈ.
આમ જો જો કેવી મસ્ત મજાની છાલ ઉખેડતા આવડે, જો પડદાય નથી પડતા.
હું
એક બે દિવસથી કોમેન્ટ હતી કે તમારા બાજુવાળા ક્યાં વહી ગયા, કે કેમ બાજુવાળા કેમ નથી આવતા, હવે કેમ બંધ થઈ ગયા આવતા? તો બાજુવાળા વેકેશન કરવા ગયા હતા, તમને બધાને ખબર હતી ને ફાઇનલી એનું વેકેશન આવી ગયું છે.
વેકેશન આવી ગયું મામાની ઘરેથી.
હા,
હો, મામાની ઘરની.
એ ફોટા નથી પાડવાના.
બૈરું ગયું
ક્યાં?
પિયર અને ફ્રીજમાં પૂરો હતો બિયર એ પૂરો.
હા, પૂરો. વાહ ભૂરા વાહ. હા ભૂરા, એક બેનની કમેન્ટ હતી, સોનલબેન ખૂટ કે ખાટ કે એવું કઈ.
એમ હું બોલો, હું કહેતો
એ કે એ સિંગાડા સાહેબ અમારા ગામના હે. ઈ કે
એ કઈ રીત કોણ હતો?
ખબર નહીં.
કા બતાવતા નહીં, મને ખબર પડી કે કેરી તમે.
ખૂટ હતું, ખાટ નહોતી, ખૂટ હતું, ખૂટ.
હે ખૂટ. એ કે સિંગાડા સાહેબ અમારા ગામના હે.
હા તો
એમ ના તમે ઓળખો?
એ ઓળખતા હોય તો હું ઓળખતો થઈશું ને કે
પધરો
લે અમારા ગામના હોય તો એ મને ઓળખતા હોય તો હું
કાંઈ નહીં, સિંગાડા સાહેબ હવે ત્યાં આવે ને એટલે તમે એમની મુલાકાત કરી આવજો. એ તમને નહીં ઓળખતા હોય કદાચ
ઓળખતો જ હોય હું.
એમ, પણ ખાલી મોટો ચહેરો જોવો તો યાદ આવે, બાકી એમને ન આવે.
હા, નામ નો આવડતું હોય ને આપણે બધાને.
બરાબર? હા, જો હજી અમારા એમ, હે
આદુ વળી જીરી જીરીક જ હોય, એક જ ટુકડો.
હજી અમારા અહીંયા આદુવાળી ચા પીવાનો પ્રોગ્રામ બાકી છે. કા યાર હું
યસ. ઓલું હું પ્રિન્સી દીદીને છે દાતા હતા એ નથી થતું,
ખુલાસો.
એ અત્યારે નથી થતું એટલે જરૂર.
અને અમારે જો માહીબેન આવી ગયા છો હવે.
After long time.
માહીબેન કઈ ગયા જો, પણ આ રહ્યા પ્રકટ છે. આપણે ઓલી હે સાહેબ ઓમાં ખબર કોણ બનેગા કરોડપતિ ઓલી હેલ્પલાઈન આવે,
પછી એક બીજી કોમેન્ટ હતી ધવલ, બીજી એક માહીબેનની કોમેન્ટ હતી માહીબેનને પંચમાસી વાળા વિડીયોમાં કે માહીબેનને દુખણા લેતા સરસ આવડે છે.
ફોન એ ફ્રેન્ડ. હું હું
માહીબેન, તમે કંઈ કહેવા માંગશો?
એ કાંઈ નહીં, અત્યારે થાકી ગઈ છે હવે
લ્યો, મામન ઘરે થાય થાકી ગયા માલે.
તો.
પછી એક બીજી કોમેન્ટ હતી, ત્રીજી, બીજી જ ન હોય ને ત્રીજી થઈ ગઈ હોય, કે માહીબેન તમારા માટે લકી છે એમ.
ત્રીજી. હા,
તો તમે એમાં શું કહેવા માંગશો?
Thank you so much. અને તો શું કહેવા માંગી હવે એ તો કે
કાંઈ
ઈ આપણે એ કહી દે
ઈ જ ઈ જ ઈ જ ઈ જ તમે આમાં ધ્યાન દો ને, જો હમણાં વાંથી આવશે ને તો આ વેલણું લઈને આવશે.
ટાંગું ન રહ્યો ને તમારે એટલે બધા ન રે વેળા વાતો કરો તો
તઈ હમણાં વેલણું લઈને આવશે ત્યાંથી, નહીંતર
તમને તો હું આવે નક્કી નથી થતું, ખબર ને?
એમાં જ મારે વયા ગયા.
હા, એમાં મારે બતાવવામાં રહેવું પડે છે.
એટલે જો ને એમાં આ સાઈડ એટલે જ ઘહાઈ ગઈ જો અહીંયા.
હા, બતાવવામાં ને બતાવવામાં
વધી ગયું તમારા બેયનું હવે.
હે જો જો હાથ જોડી લીધા એને, હવે બંધ કરો એ કે તો
નહીં, thank you so much એમ.
એવું છે. કઈ વાંધો નહીં. હાલો સાહેબ, પછી આને કઈ રીતના બનાવવાનું એ તો કયો તમે.
આનો હજી ખમણ થશે,
ખમણ, પછી
પછી એનો મુરબો બનશે.
આમ જો બધા સિંગાડા સાહેબ આવું ચલો અવરું પણ
ગામ કયું, ગામ કયું હે ઈ?
બોરવાવ ગીર.
હા,
ગામનું નામ લે ને, ગીર એ કઈ નું આવે તમારા લુકા ગામ એ કઈ.
એમ ને?
હા, ગીર ગીર જ છે.
હશે ભાઈ. આ બીજા કોઈ માથે ન ઓટો, અમે ખાલી સિંગાડા સાહેબ હારે જ મજાક કરીએ ઈ.
અને સૌરાષ્ટ્રનું અમારે છે ને, આખા સૌરાષ્ટ્રનું ગીર ઉપર જ સૌરાષ્ટ્ર આખું વખણાય, ખબર નહીં?
એટલે જો આ સિંહ પહેર્યો, જો આંખો દબાઈ ગઈ જો એની.
હા, રાય દબાઈ.
હા, હવે આવ્યું બરોબર.
હા એમ
પણ સિંગાડા સાહેબ ને કે સિંહ વાળું ટી શર્ટ સારું લાગે છે, એવી એક કમેન્ટ હતી
ઈ તો જૂની થઈ ગઈ.
એટલે જ પહેર્યું હતું.
એના પેટ ઉપર. હે
નવી કોમેન્ટમાં બે જ હતું અને એક પેલું હતું કે તમારા બાજુવાળાનો સપોર્ટ તમને બહુ બધો છે, તો હા એ છે.
હમ હમ
એ અમારે બાજુવાળા નથી, પણ અમે બધું એક ફેમિલી છીએ, એવું કંઈ નથી.
ખાલી અહીંયા દિવાલ છે ને એટલું છે, અમારે વેલા મોડી પાડી જ નાખવાની કા
એ અમારે વેલા પાડવાની છે.
કાઢ નાખ્યું.
કાઢ નાખવી, હળંગ મોટો હોલ કરી દેવો હે.
હળંગ હળંગ
હા,
મારી બેન એવું કહેશ કે બા આવી છે ને પછી પાડ નાખી, એટલે એને આમ ફરી ન આવવું પડે ને દરવાજે ન.
ના ઓલું નથી, આમ શું કહેવાય?